જૂનાગઢના વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હાલમાં બીજેપીમાં જોડાયેલા ભુપત ભાયાણીએ ભેંસાણ તાલુકાના પ્રશ્ને જિલ્લા અધિક કલેકટરને આવેદન આપ્યું. ભેંસાણથી મહુવાને જોડતા નેશનલ હાઇવેને લઈ પૂર્વ આયોજન મુજબ બનાવવા માંગ કરી. પૂર્વ ધારાસભ્ય બાવકુ ઉધાડ દ્વારા નેશનલ હાઇવે ફેરવવા કરી હતી માંગ. મહુવા અમરેલી બગસરા જેતપુરના બદલે કુકાવાવ બગસરા જેતપુર બનાવવા માંગ કરી છે, જેથી ભેંસાણ તાલુકાનો વિકાસ રૂંધાય તેમ છે. એથી પૂર્વ યોજના મુજબ જ નેશનલ હાઇવે બનાવાય એવી માંગ કરી છે. બીજેપીમાં જોડાયા બાદ પ્રજાના પ્રશ્નોને વાચા આપતા ભુપત ભાયાણી નજરે પડ્યા. આથી કહી શકાય કે જૂનાગઢ નેશનલ હાઇવે મુદ્દે ભાજપના બે નેતાઓ આમને સામને, પૂર્વ ધારાસભ્ય ભુપત ભાયાણી અને પૂર્વ ધારાસભ્ય બાવકુ ઉંધાડ સામસામે.
વર્ષ 2014માં જેતપુરથી વાયા બગસરા અમરેલી થઈને મહુવા જંકશનવાળો 123 નંબરનો જે આપણો સ્ટેટ હાઈવે છે, એ સ્ટેટ હાઈવેને સરકારશ્રીએ નેશનલ હાઈવે જાહેર કરી અને એ જ પથરેખા ઉપર નેશનલ હાઈવે બનાવવાનું સરકારશ્રીએ મંજૂર કરેલું, પરંતુ યેનકેન પ્રકારે આ પથરેખા બદલી અને અન્ય જગ્યાએથી નેશનલ હાઈવે બનાવવાનું જે હિલચાલ છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે, એની સામે અમારો વિરોધ છે અને અમારા તાલુકાને, પછાત તાલુકાને ખૂબ જ મોટો અન્યાય થાય છે. તો મૂળ પથરેખા ઉપર જ નેશનલ હાઈવે બનાવવામાં આવે એવી અમારી માગણી સાથેનું આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે. માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ અમે મળી અને આ દિશામાં અમને ન્યાય મળી રહે અને અમારા પછાત તાલુકાના વિકાસના સ્ત્રોતો ખુલે એવી અમારી માગણી સાથે મુખ્યમંત્રીશ્રીનું પણ ધ્યાન દોરીને અમે સરકાર સમક્ષ માગણી કરવાની છે.